પરીક્ષિતે કથા વક્તુમ સભાયામ સંસ્થિતે શુકે
સંસ્થિતે શુકે.
સુધા કુંભમ ગૃહીત્વેવ દેવાસ્તત્ર સમાગમમ, દેવાસ્તત્ર સમાગમન.
પરીક્ષિત રાજાને જ્યારે કથા સંભળાવવા ગંગાના કિનારે શુકદેવજી બેઠા, આકાશના દેવતાઓ અમૃતનો કુંભ લઈને આવેલા. આ બહુ જાણીતી કથા છે એટલે વિસ્તાર નહીં કરું, થોડું સંક્ષિપ્તમાં સમજવાની કોશિશ કરીએ. અમૃતનો કુંભ લઈને દેવતાઓ આવ્યા. હે શુકદેવજી મહામુનિ, તમારા યજમાન પરીક્ષિત રાજાને સાતમા દિવસે તક્ષક નાગ દંશ દેવાનો છે, એટલે કથા સાંભળવા બેઠો છે ને. લો, આ અમૃતનો કુંભ લઈને આવ્યા છીએ, આ એને પાન કરાવી દો, અજર અને અમર બની જશે. અને એના બદલામાં આ કથામૃત અમને આપો. શુકમ નત્વા વદેન સર્વે સ્વકાર્ય કુશલા.
કુશલાસુરાઃ કથા શુદ્ધં પ્રયચ્છસ્વ ગૃહીત્વેવ સુધામિમા.
ઓહો, જે લોકો એમ કહેતા હોય ને કે સંસ્કૃત is dead language, મારે પ્રૂવ કરી બતાવવું છે Sanskrit is divine language. Yes, એ તો તમે એને સ્પર્શા નથી ને એટલે તમને ડર લાગે છે. સંસ્કૃત અઘરું છે જ નહીં. આવો આ શ્લોકનો અર્થ હું તમારી પાસે કરાવું. પરીક્ષિતે કથા વક્તમાં શ્લોક આપણે સાંભળ્યો કે પરીક્ષિતને કથા સંભળાવતા હતા શુકદેવજી મહારાજ, ત્યારે આકાશના દેવતાઓ હાથમાં અમૃતનો કુંભ લઈને આવ્યા. આવીને શું કર્યું? હાલો એ શ્લોકને અર્થઘટન કરીએ. સુર ભેરવી જ રહેવા દેજો હવે. શુકમ નત્વા વદન સર્વે. શુકમ એટલે શુકદેવજી મહારાજને, નત્વા એટલે નમસ્કાર કરીને, શુકમ નત્વા વદન, વદન એટલે બોલ્યા.
સર્વે એટલે આકાશના સર્વ દેવતાઓ. ચાલો અભિભાઈ શ્લોક સાથે ચાલુ રાખો.
સ્વકાર્ય કુશલાસુરાઃ.
ફરી વાર
શુકં નત્વા વદન સર્વે સ્વકાર્ય કુશલાસુરાઃ.
સામેની સાહેબ બોલો.
શુકં નત્વા વદન સર્વે સ્વકાર્ય કુશલાસુરા.
વાહ વાહ. કથા સુધા
કથા સુધાં પ્રયચ્છસ્વ
સુધાં પ્રયચ્છસ્વ
ગૃહીત્વૈવ સુધા
ગૃહીત્વૈવ સુધામિમા.
શુકમ નત્વા વદન સર્વે. સુખદેવજી મહારાજને નમસ્કાર કરીને આકાશના તમામ દેવતાઓ બોલ્યા. એ દેવતાઓ કેવા હતા? સ્વકાર્ય
કાર્ય કુશલાસુરાઃ
કુશલા, સ્વ કાર્ય કુશલ, પોતાનું કાર્ય કઢાવી લેવામાં કુશળ, મતલબ સ્વાર્થે. શું કામ સ્વાર્થે કહ્યા? આકાશના દેવતાઓએ જો કથા સાંભળવી હતી તો આવીને બેસી જવું હતું. એ આવીને બેસીને ગયા, પોતાનું ડાપણ ઉમેર્યું. એણે સુખદેવજી મહારાજને કીધું કે લો, આ અમૃતનો કુંભ અમે તમને આપીએ, એ એ તમે તમારા યજમાનને પીવડાવી દો, એ અજર અમર બની જશે. એના બદલામાં તમે અમને કથામૃત આપો. એટલા માટે સ્વકાર્ય કુશલાસુરા શબ્દ વાપર્યો. કથા સુધા, કથા સુધા, સુધા એટલે અમૃત. પ્રયચ્છસ્વ. એ સુખદેવજી મહારાજ, આ કથાનું અમૃત અમને આપો. અને ગૃહિત્વૈ વસુધા, અને અમે જે સ્વર્ગનું અમૃત લાવ્યા છીએ એ અમે તમને આપીએ, તમે પરીક્ષિતને આપો. આ વાત સાંભળી સુખદેવજી મહારાજને બહુ ગુસ્સો આવ્યો. અરે કથા સાંભળી તો બેસી જાવ ને. છતાંય પોતાના યજમાન, પોતાના શ્રોતા પરીક્ષિતની પરીક્ષા કરવા માટે સુખદેવજીએ પરીક્ષિતને પૂછ્યું, પરીક્ષિત બોલો, આમ કરવું છે? આ અમૃતની અદલા બદલી કરવી છે? તારા માટે અમૃતનો કુંભ લઈને આવ્યા છે, આ કથામૃત હું તને સંભળાવું, મારે એને સંભળાવવાનું. એ અમૃત લાવ્યા છે, મારે તને આપવાનું. પણ આ તો પરીક્ષિત જેવો શ્રોતા, એણે પૂછ્યું, બાપજી બંનેનો તફાવત સમજાવો પેલા મને.
તો કે સ્વર્ગનું અમૃત તને દીર્ઘજીવી બનાવે અને કથાનું અમૃત બોલે તને દિવ્ય જીવી બનાવે. બોલ, દીર્ઘજીવી બનવું છે કે દિવ્ય જીવી બનવું છે? પરીક્ષિતે કીધું, દીર્ઘજીવી નહીં, મને દિવ્ય જીવી બનવું છે. મને સ્વર્ગનું અમૃત ન ખપે, મને કથાનું અમૃત સંભળાવો. આ મહિમા ભાગવતજીની કથા.